ત્રીસ હજાર પાંચસો લોકોએ ઓપીડીની સારવાર લીધી છે, જેમાં એંસી ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા છે, અડસઠ કમળાના કેસ નોંધાયા છે. સાથે જ બેવડી ઋતુના કારણે લોકોમાં વાયરલ ઇન્ફેક્શન પણ વધ્યું છે. હાલ દર્દીઓમાં ધૂળથી એલર્જી થવાની ફરિયાદો પણ વધવા ઉપરાંત પાણીજન્ય રોગોમાં વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે.
એટલે અત્યારે આપણે જોઈએ છે કે છેલ્લા બે ત્રણ દિવસથી ફરી પાછો ગરમીમાં વધારો થયો છે ને એના આગલા અઠવાડિયાની અંદર જોઈએ તો ઠંડીનો ચમકારો પણ હતો અને ફરી આપણે હવે ઉનાળા તરફ જઈ રહ્યા છીએ. એટલે આ જ્યારે ટ્રાન્ઝિશન ફેઝના જ્યારે સમય આવતો હોય છે ત્યારે ખાસ કરીને એવા દર્દીઓ, જેમ આપણે હંમેશા વાત કરીએ છીએ કે એલર્જીક લોકો હોય એને એલર્જીક કન્ડિશનના દર્દીઓમાં વધારો જોવા મળતો હોય છે. ધૂળ ધુમાડાથી જેને એલર્જી હોય એવા લોકો, એટલે એમ કે એલર્જીક રાઇનાઇટિસ કે બ્રોન્કાઇટિસ કે એવા દર્દીઓ હોઈ શકે. અને ઓવરઓલ જો વાત કરીશ તો ફેબ્રુઆરી મહિનામાં ચાર ચાર ફેબ્રુઆરીથી ગઈકાલ સુધીની ઓપીડીનો આંકડો જોઈશું તો પાંત્રીસ હજારથી વધારે લોકોએ ઓપીડીની અંદર સારવાર લીધી છે અને ચાર ચારસોથી સોરી ચાર હજારથી વધારે લોકો એ દાખલ થઈ અને સારવાર લીધી છે. સિવિલ હોસ્પિટલ આપ સૌ જાણો છો કે ટર્શરી કેર સેન્ટર છે, ઘણા બધા સુપર સ્પેશિયાલિટી વિભાગ પણ છે, પ્લસ ઇમરજન્સી. એટલે આ બધું જોવા જઈએ તો એના હિસાબે પણ આપણને આવા આંકડા જોવા મળતા હોય છે. અત્યારની વસ્તુ એક જ છે કે પાણીજન્ય રોગોમાં વધારો થવાની શક્યતા રહેલી હોય છે, એટલે ખાસ કરીને વોટર હાઇજીન ઘરમાં પણ મેન્ટેન કરવું જોઈએ અને આપણે ક્યાંય પણ ખાણીપીણી માટે જતા હોય તો ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે સામેનો વ્યક્તિ એના રસોડામાં ચોખ્ખાઈ રાખે છે કે નહીં, અને કોઈ પણ રીતે એવી જગ્યાએ જવાનું આપણે ટાળવું જોઈએ જેથી કરીને કમળો કે ઝાડા ઉલટીના કેસીસ જોવા ન મળે. કમળાના કેસીસ જોઈએ તો અત્યાર સુધી આ મહિનાની અંદર અડસઠ કેસ છે અને એ જ રીતે અંદાજિત એંસીની આસપાસ ઝાડા ઉલટીના દર્દીઓએ સારવાર લીધી છે. એટલે વધારો ખૂબ નથી, પરંતુ દરેકે સાવચેતી ડેફિનેટલી રાખવાની છે.